અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે, the Parthu zero nine vlog. તો આજે અમે જઈ રહ્યા છીએ dabhoda ગામે દર્શન કરવા માટે. તમને જોઈને તમે સમજી ગયા છો, તો વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. તો અમે આવી ગયા મંદિરના નીચેના ભાગની અંદર, જે પાછળનો રસ્તો છે ત્યાં તમારું વ્હીકલ અહીંયા તમે પાર્ક કરી શકો છો. તેની સાથે અહીંયા એક ભોજનાલય પણ છે, જે અહીંયા તમને ફ્રીમાં જમવાનું આપી દે છે, તે પણ તમે જમી શકો છો. તો આ આવી ગયો નીચેનો ભાગ, જે અહીંયા ભગવાન શનિદેવ મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરવા જરૂરથી જજો. તો અહીંયાના નજારાની વાત કરીએ તો અહીંયા ઝૂંપડીઓ ને એ બધું છે, તો તમે ત્યાં દર્શન કરી શકો છો. અને હા, અહીંયાથી તમે મંદિર તરફ જવાનો રસ્તો એક આ બાજુ આપેલો છે, ત્યાં પણ તમે જઈ શકો છો. આજે શનિવાર છે તો પબ્લિક તો રહેવાની, કારણ કે શનિવારના દિવસે ઘણી બધી પબ્લિક દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવતી હોય છે. આડા દિવસની તો ખબર નહીં, પણ શનિવારે ઘણી બધી પબ્લિક અહીંયા અવારનવાર દૂર દૂરથી આવતી હોય છે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. ડભોડાના હનુમાનજી મહારાજ ખૂબ જ એવા પ્રખ્યાત છે. તો તમે લોકો જોઈ શકો છો કે સાંજના સમયે તો ઘણી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે ધક્કામુક્કી કરતા હોય છે. તો તમે લોકો એકવાર જરૂરથી દર્શન કરવા માટે આવજો. અને હા, તમે તમારે ત્યાં રહીને હનુમાનજી મહારાજના દર્શન અહીંયાથી મારા વિડીયોમાંથી કરી શકો છો. તો બિલકુલ ધક્કામુક્કી કર્યા વગર અમે શાંતિથી લાઇનમાં ઊભા રહીને મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો હનુમાનજી મહારાજના મૂર્તિને તમે પણ દર્શન કરી લો. અને હા, વિડીયો ઉતારવાની અહીંયા પરવાનગી નથી, પણ અમે પરમિશન લીધેલી છે, તમે લોકો ટેન્શન લેતા નહીં. અને હા, પાછળના ભાગની અંદર સુખડીનો પ્રસાદ પણ તમે અહીંયાથી ઘરે લઈ જઈ શકો છો. અને હા, દોરા પણ તમે લઈ જઈ શકો છો. ત્યાર પછી અહીંયા હનુમાન ત્યાર પછી મૂર્તિના બાજુમાં અહીંયા શ્રી રામ ભગવાનનો એક મસ્ત મજાનો ફોટો પણ છે. અને અહીંયા પાછળના ભાગની અંદર તમે લોકો શાંતિથી બેસી પણ શકો છો અને પ્રસાદનો આહાર પણ અહીંયા બેઠા બેઠા કરી શકો છો. ત્યાર પછી વિપુલભાઈએ મને તિલક કરી દીધું છે અને હું વ્લોગ શૂટિંગ કરી રહ્યો છું. તો વિપુલભાઈ અહીંયા જોઈ રહ્યા છે કે ઘણી બધી એવી પબ્લિક છે, તેની સામે બધા પબ્લિક મારી સામે જોઈ રહ્યા હતા કે વ્લોગિંગ તો હું જ કરી રહ્યો છું, મારા હાથમાં મોબાઈલ હતો. તો અહીંયા પાછળના ભાગની અંદર નીચે ઉતરવાનો રસ્તો પણ છે, ત્યાં ઉતરી અમે વિપુલભાઈ બંને ઘર તરફ જવા માટે નીકળી ગયા. તો પાછળના ભાગની અંદર જ્યાં પાર્કિંગ સાંજના સમયે તો તમે લોકો જોઈ શકો છો કે ઘણા બધા વ્હીકલો આવી ગયા છે.
લાઈક કરો,
ત્યાર પછી વિપુલભાઈની ઈચ્છા છે લાઈક કરવાની, તો કરી દેજો. તો અમે જઈ રહ્યા છીએ અમારા ઘર તરફ જવા માટે. રસ્તામાં આવી ગયો ગલ્લો, તો અમે દસ રૂપિયા લઈને તાનસેન માટે અહીંયા રિક્વાયરમેન્ટ આપી દીધી છે, તો તાનસેન અમને મળી ગઈ છે. અને ત્યાર પછી તમાકુ તો જોઈએ ને જોઈએ જ ભાઈ. તો અમે અમારા ઘર તરફ જવા માટે નીકળી ગયા છે. સાંજના સમયે પબ્લિક અહીંયા ઘણી બધી આવતી જ હોય છે, તો અહીંયા ટ્રાફિક પણ થવાનું જ. તો તમે લોકો ત્યાં સુધી સોંગનો એન્જોય કરો. તો બુટાકિયા ગામના અંદર આવેલા રામાપીર મહારાજનું મંદિરે અહીંયા આરતી ચાલતી હતી, તો અમે ભાગ્યશાળી છે કે અમને આરતીના દર્શન કરવા મળ્યા. તો વ્લોગ સમાપ્ત કરીએ અહીંયા. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care all and and love you all Gujarati. અને અમારા બ્લોગ તમને થોડા પણ સારા લાગે, ગુજરાતીઓને તો સારા જ લાગશે, તો સારા લાગે તો થોડી લાઇક છે, સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ હાલ નવી છે, અમારી જે જૂની ચેનલ હતી એ હાલમાં બંધ થઈ ગઈ છે, તો થોડો સપોર્ટ કરો એટલું સારું રહેશે. તો આવા ઘણા બધા એમાં વિડીયો અને બ્લોગ આવતા રહેશે રેગ્યુલરલી, તો લાઇક છે, સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી bye bye and take care all.